કિંમત રૂપિયા 14,080ની મત્તાનો જુગાર ધારાનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી ભેસ્તાન પોલીસ. મહેરબાન પોલીસ કમિશનર શ્રી સુરત શહેર, અધિક પોલીસ કમિશનર શ્રી સેક્ટર 2, નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન 6 તથા મદદનીશ પોલીસ કમિશનર શ્રી આઈ ડિવિઝન સુરત શહેરનાઓએ ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રોહિબિશન તથા જુગાર અંગેની ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવવા સારું સૂચના આપેલ હોય, જે અનુસાર પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વીએલ પટેલ નાઓના માર્ગદર્શન હેઠળ ભેસ્તાન પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એસજી ચૌહાણ નાઓ સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસો સાથે ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન સાથેના પોલીસ કોન્સ્ટેબલ બ્રિજરાજસિંહ જગદીશસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ ધર્મેશ દાન જીતુદાન નાઓને તેઓના અંગત અને વિશ્વાસુ બાતમીદાર બાતમી હકીકતના આધારે ભેસ્તાન આશીષ હોટલની પાછળ આવેલ અન્મુખાડી તથા રેલવે પટરી વચ્ચે ખુલ્લી જગ્યા પાસે પૈસા પાનાનો જુગાર રમતા સોયબ ખાન અય્યા ખાન પઠાણ, ઉંમર વર્ષ 24, ધંધો ડ્રાઇવિંગ, રહે પ્લોટ નંબર 4, સોએબનગર એ, આમીના મસ્જિદની બાજુમાં, ઓન ભેસ્તાન, સુરત શહેર. અલાઉદ્દીન મોહમ્મદ દાઉદ શેખ, ઉંમર વર્ષ 24, ધંધો મજૂરી, રહે પ્લોટ નંબર 269, મોહમ્મદીનગર, ભેંડી બજાર, ઓન ભેસ્તાન, સુરત શહેર. ઇમરોઝ ઉર્ફ દાલ ચાવલ મંઝિલ અંસારી, ઉંમર વર્ષ 24, ધંધો વેપાર, રહે પ્લોટ નંબર 47, નિઝામીનગર, રઝા મસ્જિદની બાજુમાં, ઓન ભેસ્તાન, સુરત શહેર. મોહમ્મદ આસિફ નબી મોહમ્મદ રિયાસ, ઉંમર વર્ષ 30, ધંધો મજૂરી, રહે 269, મોહમ્મદીનગર, ભિંડી બજાર, ઓન ભેસ્તાન, સુરત શહેરનાઓને પકડી પાડી તેમની પાસેથી અંગ ઝડતીના રોકડા રૂપિયા 8270 તથા દાવના રૂપિયા 5810, કુલ્લે કિંમત રૂપિયા 14,080ની મત્તાનો મુદ્દામાલ કબજે કરી તેમની વિરુદ્ધમાં ભેસ્તાન પોલીસ સ્ટેશન ગુનો રજિસ્ટર્ડ નંબર 112100702501117 2025, પ્રોહિબિશન જુગાર ધારા કલમ 12 મુજબનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
જોડાઈ રહો નવા સમાચાર જોવા આજ કી પુકાર ન્યૂઝ ચેનલની સાથે, ડાયરેક્ટર ચિરાગ દરજી સાથે.